જય શ્રી કૃષ્ણ મિત્રો, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય અને ઝટપટ બની જાય તેવા નવા સમોસાની રેસીપી લઈને આવી છું. આ samosa pops પાર્ટી સ્નેક્સ તરીકે પણ તમે બનાવીને સર્વ કરી શકો છો. અને જો દેખાવમાં કેટલા સરસ છે, તો મહેમાનો સામે બનાવીને પીરસશો ને તો એ લોકો પણ ખુશ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ નવા samosa popsની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. સૌપ્રથમ આપણે અહીંયા ચારથી પાંચ મીડિયમ સાઇઝના બાફેલા બટેકા લઈ લેવાના છે અને આ બાફેલા બટેકાને હું છીણ કરીને એક બાઉલમાં ઉમેરી લઉં છું. તો બધા જ બટેકા છીણ કરવાના છે. બટેકા ગરમ હોય એ સમયે તમે તેને મેશ કરી શકો છો, પણ બટેકાની અંદર બિલકુલ પણ લમ્સ ન પડે એ રીતે બટેકાને મેશ કરવા ખૂબ જ જરૂરી છે. હવે અહીંયા મેં સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું ઉમેર્યું છે. અહીંયા અડધી ચમચી હું હળદર પાવડર ઉમેર્યું છું, એક ચમચી મેં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને એક ચમચી લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે. બાળકોને ભાવે એટલા માટે હું તેની અંદર એક પેકેટ મેગી મસાલો એડ કરી રહી છું. તમે અહીંયા પાઉંભાજી મસાલો અથવા ગરમ મસાલો વેરિએશન તરીકે યુઝ કરી શકો છો. બે ઝીણા સમારેલા લીલા મરચાં અને વન ફોર્થ કપ જેટલા મેં લીલા ધાણા એડ કર્યા છે. અડધી ચમચી મેં ચાટ મસાલો એડ કર્યો છે. ચાટ મસાલાની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. અને આ બધું આપણે બરાબર પહેલાં મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા બટેકાના મસાલાનું ફિલિંગ જે મેં રેડી કર્યું છે તેની અંદર આપણે થોડુંક બાઇન્ડિંગ આપીશું અને તેના માટે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કર્યો છે. કોર્નફ્લોરની જગ્યાએ તમે મેદાનો ઉપયોગ કરી શકો અથવા તમે અહીંયા ચોખાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. બાઇન્ડિંગ આપવું એટલા માટે જરૂરી છે કારણ કે આપણે આને સમોસામાં ફિલ કરીશું અને જો સમોસામાં ક્યાંય નાનો એવો હોલ હશે તો બટેકાનો મસાલો તેલમાં છૂટો નહીં પડે. અને હવે અહીંયા મેં વન ફોર્થ કપ મેદો લીધો છે અને તેમાં હું થોડુંક પાણી ઉમેરી અહીંયા મેદાની સ્લરી તૈયાર કરી લઉં છું. તમારે મેદાની સ્લરીની જગ્યાએ ઘઉંના લોટની સ્લરી બનાવવી હોય તો પણ બનાવી શકાય છે અને બિલકુલ લમ્સ ફ્રી સ્લરી આ રીતને તૈયાર કરવાની છે. આ સ્લરી બનાવવા માટે મેં અહીંયા છ ટેબલ સ્પૂન પાણીનો ઉપયોગ કર્યો છે અને જોઈ શકાય છે કે એકદમ પરફેક્ટ આપણી આ સ્લરી રેડી થઈ ગઈ છે. અને આગળની તૈયારીમાં આપણે ચટણી બનાવવાની છે. તો મેં અહીંયા સો ગ્રામ જેટલા લીલા ધાણા પાણીથી સારી રીતે ધોઈ લીધા અને ડાળકી સાથે જ મેં તેને બ્લેન્ડરમાં એડ કર્યા છે. ચારથી પાંચ કળી લસણની અને એક ડુંગળી આખી ઉમેરી છે અને ચાર લીલા મરચાં એડ કરી દીધા છે. અને ત્યારબાદ અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન તેની અંદર શેકેલા ચણા એડ કર્યા છે. સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મેં મીઠું લીધું છે અને એક ઇંચ આદુનો ટુકડો હું તેમાં એડ કરી લઉં છું. અને ત્યારબાદ ખટાશ માટે મેં અહીંયા લીંબુના રસનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. થોડુંક પાણી ઉમેરી લઈશું અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો મેં અહીંયા અગારોનું પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે આ ચટણી બનાવવા માટે, જેમાં એક સેફ્ટી ફીચર આવે છે. જ્યાં સુધી તમે આ જારને મોટર ઉપર લોક નહીં કરો ત્યાં સુધી તે ઓન નહીં થાય અને એક વખત ઓન કર્યા બાદ તમે ફક્ત ત્રીસ સેકન્ડમાં જ આ ચટણીને એકદમ સ્મૂધલી ગ્રાઇન્ડ કરી શકો છો. ચટણી આપણી ત્રીસ સેકન્ડમાં રેડી થઈ ગઈ છે અને હું તમને અહીંયા બતાવું, એકદમ સરસ તેનો કલર પણ આવ્યો છે. એકદમ સરસ આપણી આ ચટણી તૈયાર થઈ છે. તો આ બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે ત્યારબાદ અહીંયા મેં એક મોટી સાઇઝની બ્રેડનું પીસ લીધું છે અને તેને વેલણની મદદથી આ રીતે વણી લેવાનું છે અને થોડુંક પતલું કરી લેવાનું છે, જેથી કરીને આમાંથી આપણે જ્યારે સમોસા બનાવીએ તો ઇઝીલી આપણે તેને શેપ આપી શકીએ. તો અહીંયા જોઈ શકાય છે કે એકદમ સરસ મેં તેને વણ્યું છે અને હવે જે આપણે સ્લરી તૈયાર કરી છે મેદાની તે લગાવી અને સમોસાનો આકાર આપણે તૈયાર કરીશું. તો આ રીતે સ્લરી બ્રેડના એક સાઈડ ઉપરની સાઈડ લગાડવાની છે અને તેની બાજુમાં અહીંયા પાછળની સાઈડ. તો આ રીતે સ્લરી આપણે લગાવીશું તો એકદમ સરસ bread જે છે એ એકબીજા સાથે ચોંટી જશે. અને આ રીતે કોન શેપ આપણે અહીંયા પહેલાં બ્રેડનો આપવાનો છે અને પછી આપણે તેમાંથી samosa pops તૈયાર કરવાના છે. તો આ રીતે આપણે બ્રેડને એક સરસ કોનનો શેપ આપ્યો અને હવે આપણે તેની અંદર મસાલો ફિલ કરવાનો છે. તો જો તમારે ચીઝવાળા બનાવવા હોય તો ચીઝ ક્યુબ આ રીતે એક લાંબી વચ્ચે મૂકવાની. બાળકોને ચીઝ ખૂબ જ પસંદ હોય છે એટલે આ રીતે મેં ચીઝનો એક ક્યુબ મૂક્યો છે અને હવે આપણે તેને બટેકાના મસાલાથી કવર કરી લઈએ. અહીંયા ખાસ મસાલો ફિલ કરતી વખતે બહુ ભાર આપીને મસાલો ફિલ નહીં કરવાનો, નહીં તો અહીંયા બ્રેડમાં આપણે આ મસાલો ફિલ કરી રહ્યા છીએ એ ફાટી જશે. હવે ઉપરથી મેં કટ લગાવી લીધો છે અને આની અંદર આપણે આ રીતે એક સ્ટીક એન્ટર કરવાની છે અને ત્યારબાદ સ્લરીની મદદથી આપણે અહીંયા આને બંધ કરી દઈશું. તો જે કિનારીઓ છે ત્યાં આપણે આ મેદાની સ્લરી લગાડવાની છે. તો આ સમોસા પોપ્સને બંધ કરવાનું જો તમને ન સમજાય તો આ ક્લિપને તમે રિપીટલી જોઈને પણ એક બે વખત ટ્રાય કરશો ને તો તમને પણ આવડી જશે, એકદમ ઇઝી છે. બસ આ સ્લરીની મદદથી બધી બાજુએ એકદમ સરસ તેને ચોંટાડી દેવાનું, એટલે ફ્રાય કરતી વખતે તે ખુલશે નહીં. તો આ samosa pops બધા આપણે એ રીતે તૈયાર કરીશું. જો તમારે ચીઝવાળા બનાવવા હોય તો તમે ચીઝ સાથે બનાવી શકો છો, ચીઝ વગર પણ આ samosa pops તૈયાર કરી શકાય છે. તો ફરીથી હું તમને એક બીજું બતાવી દઉં. અહીંયા બ્રેડને પહેલાં વણી લેવાની અને પછી આપણે તેમાંથી કોન શેપ તૈયાર કરી લઈશું આ રીતે સ્લરીની મદદથી, અને ત્યારબાદ આપણે તેની અંદર બટેકાનો મસાલો ફિલ કરી અને samosa pops રેડી કરીશું. તો અત્યારે આ જે samosa pops છે એ હું ચીઝ વગર બનાવી રહી છું. ફ્રેન્ડ્સ, આ સમોસા પોપનો આઈડિયા પસંદ આવ્યો હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો. અને અહીંયા જો મસાલો ફિલ કર્યા બાદ મેં બ્રેડમાં ઉપરથી કટ લગાવ્યું અને સ્ટીક મેં તેની અંદર એન્ટર કરી અને અહીંયા જે સ્લરી છે તેની મદદથી હું આને આ રીતે બંધ કરી દઉં છું. તો ફ્રેન્ડ્સ, નવા નવા નાસ્તા જો તમારે મારી ચેનલ પર શીખવા હોય તો મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને આ રેસીપી, આ આઈડિયા તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. અહીંયા બ્રેડમાં તમને ક્યાંય નાનકડો હોલ દેખાય તો તેને પણ તમે સ્લરીની મદદથી પેક કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા જ samosa pops રેડી કરી લીધા છે. બીજી બાજુ મેં ગેસની ફ્લેમ ઉપર ઓઇલને ગરમ કરી લીધું હતું અને ગરમ કરેલા તેલમાં આપણે આ pops ફ્રાય કરવાના છે. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીને જ આપણે તેને ફ્રાય કરીશું. સમોસા પોપ્સની સાઇઝ થોડીક મોટી છે એટલે કડાઈમાં હું બે pops જ ફ્રાય કરી રહી છું. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીને જ ફ્રાય કરવાના છે, હાઈ ફ્લેમ ઉપર તેને ફ્રાય નથી કરવાના અને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું. તો જોઈ શકાય છે આપણા આ samosa pops જે છે તે એકદમ સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે, એકદમ સરસ ક્રિસ્પી બની ગયા છે. તો બસ આ રીતે તે ક્રિસ્પી થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. એક પ્લેટમાં હું આ રીતે તેને મૂકી દઉં છું. તો ફ્રેન્ડ્સ, બસ આ જ રીતે આપણે બાકીના samosa pops પણ ફ્રાય કરી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખીને જ હું અહીંયા બાકીના samosa pops પણ ફ્રાય કરું છું. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો. મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. અને આ આઈડિયા ગમ્યો હોય તો કોમેન્ટ સેક્શનમાં યમી લખજો અથવા યસ લખજો. તો બીજી બેચ પણ એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે, તેને પણ આપણે બહાર કાઢીશું. તો ફ્રેન્ડ્સ, આ સમોસા પોપ્સની રેસીપી તમને લોકોને કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અહીંયા દરેક રેસીપીને જો તમારે રીલ સ્વરૂપે જોવું હોય તો અમારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ તમે ફોલો કરી શકો છો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.